આરોપી કેશુભાઈ કેશવાલા તથા જે અન્ય મનોજ રાવલ, આ બંનેને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તેની આ દિશામાં હાલ તપાસ શરૂ છે. જેમાં આ જે ભૂમિત અને અન્ય જે સાહેદો છે તેમને છેલ્લા એક વર્ષથી આ નિહાર જાનીના કોન્ટેક્ટમાં આવેલા હોય. તેનું કેરિયર કન્સલ્ટન્સી કરીને જે ઓફિસ હતી ત્યાં તેમને જણાવેલું કે યુરોપના બેલારુસ તથા અલ્બેનિયા જેવા કન્ટ્રીમાં કે દુબઈ કોઈપણ જગ્યાએ જવું હોય તો ત્યાં કેરિયરના ખૂબ સારા ચાન્સ છે અને તેમના જવાના એક વર્ષના જે વર્કિંગ વિઝા અને અન્ય જે ટિકિટની જવાબદારી લીધેલી. ત્યારબાદ તેમને ગૂગલ પે, અન્ય જે પેમેન્ટના જે વોલેટ છે તેમના મારફતે અને આંગળીયા મારફતે છે એ રૂપિયાઓ ટ્રાન્સફર અલગ અલગ સમયે કરાવેલા. ત્યારબાદ તેમને પહેલાં બોમ્બે બોલાવેલા, પછી ડાયરેક્ટ અલ્બેનિયાની ફ્લાઇટ ના હોવાથી બેંગ્લોરથી વાયા મલેશિયાના ક્વાલાલંપુરથી આગળ જઈ શકશે તેવું જણાવી બોમ્બે તેમને 7/3/2024ના 25ના બોલાવેલા. ત્યારબાદ છે એ આગળની ફ્લાઇટ છે એ તેમને બેંગ્લોરથી જવું પડશે, જેથી આ લોકો બેંગ્લોર જ્યારે એરપોર્ટ પહોંચ્યા અને ત્યાં ઇમિગ્રેશન વિભાગમાં ટિકિટ ચેક કરાવતા આ સમગ્ર છે એ ઘટના સામે આવી કે એમને જે આ નિહાર જાની એન્ડ કંપનીએ જે ટિકિટ આપેલી છે તે ખરેખર એરપોર્ટની ટિકિટ જ ખોટી છે.